આ એ ઝૂલતા પુલ હતો જેમાં કહેવાય છે કે ઘણા વ્યક્તિ લોકોનું મૃત્યુ થયું હતું. એ મોરબીનો ઝૂલતા પુલ છે તે આ છે.
Audio Jungle.
જે ટ્રેનની અંદર જે જર્ની કરી રહ્યા છીએ તે ટ્રેન છે 09445, જે રાજકોટથી ચાલીને ભુજ સુધી ચાલતી Rajkot Bhuj સ્પેશિયલ ટ્રેન છે. અને આ ટ્રેન 6 કલાક 25 મિનિટ જેટલો સમય લે છે ભુજ પહોંચવા માટે અને 8 જેટલા હોલ્ટ સ્ટેશન છે. અને આ ગાડી મેક્સિમમ 110 પર સ્પીડે આ ગાડી ચાલે છે અને 42 એની નોર્મલી સ્પીડ છે. અને આપણી સાથે અત્યારે આ ટ્રેનની અંદર wag7 locomotive છે, જે ગોડ્સ લોકો છે આ ટ્રેનની અંદર લાગે છે. આપણે તમને હું વિડીયોઝ બતાવું છું લોકોસનું અને icf કોચ દ્વારા આ ટ્રેન ચાલવામાં આવે છે. અને ચાલો દોસ્તો, બતાવું છું કે કેવું રહેશે. આ ટ્રેનની અંદર દોસ્તો wag7 locomotive લાગે છે અને કહેવાય છે કે icf કોચ સાથે આ ગાડી ચાલે છે. અને રાજકોટથી આ ગાડીને ઉપડવાનો ટાઈમ છે 2:30. અને ચાલો દોસ્તો, બતાવું છું આગળ આ ટ્રેનનો સફર કેવો રહેશે, તો મારી સાથે તમે જોતા રહેજો Deep journey vlogs. આ ટ્રેનની વાત કરી લઈએ તો આ ટ્રેન કહેવાય છે કે જે icf કોચ દ્વારા નિર્મિત છે અને આ ગાડીનો જે કોડ છે તે 09445 આ ટ્રેનનો કોડ છે. અને કહેવાય છે કે 2:30 રાજકોટથી ઉપડે છે અને 2 વાગે 3:35 આ ગાડી આપણે morbi પહોંચાડી દે છે. અને આ ગાડી 8 જેટલા હોલ્ડ સ્ટેશન લે છે અને કહેવાય છે કે 6 કલાક 25 મિનિટ જેટલો ભુજ સુધી પહોંચવાનો ટાઈમ લે છે. અને દોસ્તો, આ ટ્રેનની અંદર 10 કોચ આવે છે, જેની અંદરથી એક એસી ચેર કાર હોય છે, એક નોર્મલ ચેર કાર હોય છે અને બાકીના જે 6 ડબ્બા છે તે કહેવાય છે કે જનરલ કોચ હોય છે અને 2 કોચ છે તે એસએલઆર આવશે, જે આગળ ને પાછળ લાગે છે. અને આ ટ્રેનની અંદર wag7 જે ગુડ્સ locomotive છે તે આ ટ્રેનની અંદર લગાવવામાં આવે છે. અને ચલો દોસ્તો, બતાવીએ છીએ કે આ ટ્રેન મેક્સિમમ 110ની સ્પીડે ચાલે છે અને કેવો રહેશે સફર. કહેવાય છે રાજકોટથી morbi ચાલવા માટે અને ભુજ ચાલવા માટે આ ફર્સ્ટ ટ્રેન એવી છે જે રાજકોટથી એને સંચાલિત કરવામાં આવી છે. અને આ ટ્રેનની અંદરનો આપણે સફર જોશું કે કેવો રહેશે, તો મારી સાથે જોતા રહેજો. આ શોર્ટ જર્ની morbi સુધીની બતાવું છું અને તમને કહેવાય છે કે ટૂંક જ સમયમાં હું ભુજ સુધીની તમને આ ટ્રેનની જર્ની બતાવવાનો છું, તો મારી સાથે તમે જોતા રહેજો Deep journey vlogs. એટલે હું તમને આ વિડીયોઝના માધ્યમે સર્વ ગાઈડલાઇન્સ આપતો રહીશ કે કેટલો ટાઈમ લે છે અને કઈ કઈ જગ્યાએ સ્ટોપેજ લે છે, તો જોતા રહેજો Deep journey. ફાઇનલી દોસ્તો, આપણી ટ્રેનને સિગ્નલ મળી ગયું છે અને આપણે અત્યારે રાજકોટ સ્ટેશનથી એક્ઝેક્ટ 2:30 આપણે રાજકોટથી નીકળી ગયા છીએ. દોસ્તો, આપણી ગાડી એકચ્યુઅલ ટાઈમ ઉપર ચાલે છે.
ફાઇનલી ગાડી રાજકોટ પરથી નીકળી ગઈ છે અને કહેવાય છે કે આ જે લાઈન છે તે કહેવાય છે અપ લાઈન છે, જે સુરેન્દ્રનગરથી રાજકોટ સાઈડ કનેક્ટ કરે લાઈન છે અને આપણી ગાડી એ લાઈન ઉપર ચાલી રહી છે અત્યારે. દોસ્તો, આ તમને જે દેખાઈ રહી છે તે મેન લાઈન છે, બાજુમાં સાઈડ દેખાઈ રહી છે અને આ ગાડી હવે મેન લાઈન ઉપર અત્યારે જતી રહેશે. Gandhinagar Veraval intercity express. આપણી ટ્રેનને કહેવાય છે કે અધ વચ્ચેની સાઈડ ઊભી રાખી દીધી છે. કહેવાય છે કે ટ્રેક વચ્ચે ગાય આવી ગઈ છે એના માટે. દોસ્તો, ટ્રેનની અંદર તમારે આવો બેસ્ટ વ્યૂ પોઈન્ટ ટર્નિંગનો જોવો હોય ને તો બેસ્ટ વાંકાનેર છે અને કહેવાય છે કે અમરસર પાસે તમને આ વ્યૂ પોઈન્ટ બહુ સરસ તમને જોવા મળશે. અને ટ્રેનની અંદર જો રાજકોટથી અમદાવાદ કરી સફર કરતા હોય તો અમરસરની અંદર આ ટર્નિંગ પોઈન્ટ જોવાનું ભૂલતા નહીં, તમને ખૂબ મજા આવશે આ ટર્નિંગ પોઈન્ટ જોવાનું.
શાંતિ રાખે, ઝાપટ અડી જાય. મારે હાટું નથી.
આ જે નજારો તમને જે દેખાઈ રહ્યો છે તે વાંકાનેર સિટીનો નજારો છે. અને દોસ્તો, સામેની સાઈડ હું તમને ઝૂમિંગ કરીને જે બતાવી રહ્યો છું તે કહેવાય છે કે વાંકાનેર સ્ટેટના જે કિંગ છે, જે એના રાજા છે, તેમનો પેલેસ છે, જે મેં કહું છું ઝૂમિંગ કરીને વિડીયોઝ લીધેલો છે. અને આ આખું વાંકાનેર સિટીનો નજારો છે જે તમે જે જોઈ રહ્યા છો. ટ્રેનની અંદર મેં આ વ્યૂઝ લીધું છે, કારણ કે આ શોર્ટ જર્ની છે એના માટે મેં તમને આ વિડીયોઝ બતાવ્યો છે. આમાં કે ઝૂમિંગ કરીને બતાવું છું કે આ એના રાજાનો પેલેસ છે જે પહાડ ઉપર છે વાંકાનેરના. દોસ્તો, આપણે આજે નદી જે જોઈ રહ્યા છીએ તે મચ્છુ નદી કહેવાય છે. આ મચ્છુ નદીના નામથી ઓળખવામાં છે. આ જ નદી આપને morbi ની અંદર પાછી જોવા મળશે. આ વાંકાનેર સિટીની અંદરથી થઈને પસાર થાય છે અને morbi માંથી પણ જઈને પણ આ નદી પસાર થાય છે. દોસ્તો, બતાવું છું આ વિડીયોઝના માધ્યમે આ જ નદીનો પાછો એક નજારો morbi ની અંદર. દોસ્તો, અહીંયાથી આપણી ટ્રેન એનો રૂટ ચેન્જ કરી લે છે, એનો ટ્રેક ચેન્જ કરી લે છે. તમે જો જોઈ રહ્યા છો. ત્યાંથી આપણી ટ્રેનનો રૂટ થઈ ગયો છે દોસ્તો ચેન્જ. દોસ્તો, અહીંથી આપણો રૂટ ચેન્જ થઈ ગયો છે અને સામેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો આ વાંકાનેર સ્ટેશન છે, તે તમને દેખાઈ રહ્યું છે. વાંકાનેર સ્ટેશન છે તે. અને આપણો રૂટ અહીંયાથી ચેન્જ થઈ જાય છે આખો. દોસ્તો, કહેવાય છે કે morbi ની અંદર શરૂઆત જે કરતા હોય ને ટાઇલ્સની, તે morbi ની શરૂઆત અહીંયાથી થઈ જાય છે વાંકાનેરથી. જે ફેક્ટરી તમે જોઈ રહ્યા છો અને સામેની સાઈડ સ્ટેશન છે વાંકાનેર સ્ટેશન.
કોણ તારો?
દોસ્તો, આજે દેખાઈ રહ્યું છે તે morbi ના રાજાનો પેલેસ છે. morbi નું એકમાત્ર જગ્યા એવી કહેવાય છે જેને વાઘજી ઠાકોરના નામથી ઓળખવામાં આવે છે. આ તમે જે જોઈ રહ્યા છો તે વાઘજી ઠાકોરનું પૂતળું છે અને કહેવાય છે કે અહીંયાથી જ શરૂઆત થાય છે morbi. જે પુલ કહેવાય છે ને, આની મજા કંઈક અલગ છે. જે તમે જોઈ રહ્યા છો.
અને આ વિડીયોના માધ્યમ બતાવું છું સામે મોરબીનો ઝૂલતા પુલ, જ્યાં તમે જે જોઈ રહ્યા છો આ એ ઝૂલતા પુલ હતો જેમાં કહેવાય છે કે ઘણા વ્યક્તિ લોકોનું મૃત્યુ થયું હતું. જે મોરબીનો ઝૂલતા પુલ છે તે આ છે. સામે દેખાય છે તેને દરબારગઢના નામથી ઓળખવામાં આવે છે જે આખી, અને આ પાડા પુલના નામથી આ પુલ ઓળખીતો છે, પ્રસિદ્ધ છે મોરબીની અંદર. જે જોઈ રહ્યા છો તેને મણિ મંદિરના નામથી ઓળખવામાં આવે છે. અને કહેવાય છે કે અહીંના રાજાએ એક એમની રાણી માટે આ સ્પેશિયલ એક મહેલ જેવું બાંધવામાં આવ્યું હતું અહીંનું. morbi સ્ટેશનમાં ફાઇનલી આપણી ગાડી આવી ગઈ છે અત્યારે. ફાઇનલી 1 કલાક 5 મિનિટ જેટલો સમય લીધો છે અને આપણે ફાઇનલી અત્યારે morbi સ્ટેશન પહોંચી ગયા છીએ. 1 કલાક ને 5 મિનિટ જેટલો સફર તૈયાર કરીને આપણે અત્યારે morbi ફર્સ્ટ સ્ટોપેજ ઉપર પહોંચી ગયા છીએ. મારી જર્ની કહેવાય છે કે ભુજ સુધી નથી, morbi સુધી જ કરી છે. અને કહેવાય છે કે નેક્સ્ટ પાર્ટની અંદર હું તમને મજા આવે તો કમેન્ટ જરૂરથી જરૂર કરજો, જેના કારણે હું તમને ભુજ સુધીની આ ટ્રેનની જર્ની પૂરી પૂરી બતાવીશ. તો મારી સાથે તમે જોતા રહેજો Deep journey vlogs. અને કહેવાય છે કે આપણે ફાઇનલી અત્યારે કહેવાય છે કે 3 વાગ્યાને 40 મિનિટે આપણે અહીંયા પહોંચી ગયા છીએ. કારણ ઘણી સુપરફાસ્ટ ટ્રેન છે અને આ ટ્રેનની અંદર આપણો સફર કર્યો છે. અને ચલો દોસ્તો, હું તમને આગળ જતાં બતાવીશ કે નેક્સ્ટ જર્ની કેવી રહેશે મારી. તો મારી સાથે જોતા રહેજો Deep journey vlogs. મજા આવે તો આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, તમારા માટે હું નવા નવા વિડીયોઝ આવી રીતે બનાવતો રહીશ.